હોસ્પિટલ ભ બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું વડોદરામાં ઓર્થોપેડિક સારવારના ક્ષેત્રે અગ્રેસર વાયરોક હોસ્પિટલે અત્યાર સુધી ત્રણ લાખથી વધુ પરિવારોએ વાયરોગ પર વિશ્વાસ દર્શાવ્યો છે અને એસી હજાર થી વધુ સફળ ઓપરેશનો થયા છે તેમાં એકવીસ હજાર નેચરલની રિપ્લેસમેન્ટ અને પાંચ રોબોટિક નેચરલની રિપ્લેસમેન્ટનો સમાવેશ થાય છે ડૉક્ટર વ્રજેશ શાહ અને ડૉક્ટર રાજીવ કરે જણાવ્યું હતું કે ઓર્થો મહાકુંભ પાછળનો હેતુ એ છે કે ઓર્થોપેડિક સમસ્યા સમાજમાં અત્યંત વધી રહી છે ત્યારે સમાજના ઉપયોગ માટે ઓર્થોપેડિક બીમારીઓ થાય જ નહીં એના માટેનું માર્ગદર્શન આપવું ઓર્થો મહાકુંભમાં ફિઝિયોથેરાપીના નિષ્ણાંત દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે આ મહાકુંભમાં દરેક ઓર્થોપેડિક સ્પેશિયાલિટી માટે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવે છે જેમ કે હિપ અને ઘૂંટણની સારવાર ખભા અને હાથના સાંધાઓ પીઠ અને મેરુદંડની સમસ્યાઓ સ્પોર્ટ્સ ઇજનેરી અને યુવાધનની એક્ટિવ લાઇફ સ્ટાઇલને સમર્પિત દર્દીઓ માટે વિશેષ માર્ગદર્શન ઓર્થોપેટિક કન્સલ્ટેશન તે ઉપરાંત સમાજનો આભાર વ્યક્ત કરવા અમારી જવાબદારીના ભાગરૂપે અમે સુપર સ્પેશિયાલિસ્ટ ઓર્થોપેટિકનું કન્સલ્ટેશન ન્યૂનતમ એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ સાથે ઉપલબ્ધ કરાવ્યું છે જેમાં ઓર્થોપેડિક કન્સલ્ટિંગ પછી જરૂર જણાય તો એક્સરે ફ્રી છે અને જેને જરૂર હોય એને દવાઓ પણ ખૂબ દરે આપીશું આ સેવા માટે લોકોમાંથી મળેલા ઉત્સાહજનક પ્રતિસાદ માટે અમે દિલથી આભારી છીએ આ માટે છસો પચાસથી વધુ લોકોએ અગાઉથી નોંધણી કરાવી છે વાયરોગ પણ વડોદરાને ઓર્થોપેડિક ક્ષેત્રમાં ટેકનોલોજીકલ હબ બનાવવા માંગે છે કમરને લગતા વિષયો ઘણા કોમન છે જેવી રીતે ગરદન દુખવી કમર દુખવી પગમાં દુખાવો આવે સાય ટીકા થવું હવે આજે યંગ એજથી લાગીને ઓલ્ડ એજ બધા લોકોના પ્રોબ્લેમ થતો હોય એટલે હવે કમરના મોટા ભાગના વિષયો જો આપણે પ્રિવેન્શન અને પોસ્ટર્સનું ધ્યાન રાખીએ અને સારી ફિઝીઓની યોગા કરીએ તો પ્રોબ્લેમ આગળ વધતા નથી એટલે કહી શકાય કે નાઇન્ટી નાઇન પર્સન્ટ સ્પાન્ડને લગતા વિષયો જે છે એ પ્રિવેન્શન અને ફિઝિયોથેરાપીથી જ સારા થઈ શકે છે હાર્ડલી એક ટકા લોકોને સર્જરીની જરૂર પડતી હોય છે હવે એ બી ભવિષ્યમાં હવે એન્ડોસ્કોપી ફ્યુચરમાં અને અત્યારે આપણે એન્ડોસ્કોપિક સર્જરીયા થતી હોય છે જેમાં નાનો હોલ કરીને આ સર્જરી ઘણી સેફ્ટીથી આગળ વધી શકીએ પણ આની જરૂર ના પડે અને મોટાભાગના વિષયો ફિઝિયોથેરાપી યોગા અને પોસ્ટર્સથી સારા થઈ શકે એના માટે આનું આયોજન કરેલ છે કે જેમાં સ્પાઇનને લગતા વિષયો કેવી રીતે બચી શકાય અને કેવી રીતે પ્રિવેન્શન રાખી શકાય અને ભવિષ્યમાં આગળ વસ્તુ ના વધે એની પાસે શું ધ્યાન રાખવાનું એના વિશે આ બધી વસ્તુઓ આજે આપણે અવેલેબલ કરાવી આ ઓર્થો મહાકુંભનું આયોજન દર્દીઓના હિતમાં વાયરોક થેન્ક્યુ કહેવા માગે છે સમાજને એટલે કર્યું છે એટલે હાડકા સાંધા અને માંસપેશીની સમસ્યા ના થાય એના માટે યોગ્ય માર્ગદર્શન એના પ્રિવેન્ટિવ સ્ટોલ્સ પોસ્ટપોરોસીસ ડિટેક્શન ડાયાબિટીસ ડિટેક્શન બ્લડ પ્રેશર ડિટેક્શન અને આના સ્ટોલ્સ સાડી છસોથી વધારે લોકોને નિઃશુલ્ક ઓર્થોપેડિક કન્સલ્ટેશન નિઃશુલ્ક એક્સરે અને દવાઓ એકદમ નજીવા દરે ઉપલબ્ધ કરાવવાનું આ બે ભાગ અને મુખ્ય મહત્ત્વનો ભાગ એટલે વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને ઓર્થોપેડિક સર્જન તરીકેનું વાયરોકનું યોગદાન એટલે બે નવી ટેકનોલોજી લોન્ચ કરીએ છીએ વાયરોકમાં રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ આ નિ રિપ્લેસમેન્ટની ટેકનોલોજીના તો પાંચ હજાર કેસ એકદમ સરસ સંપન્ન થયા એટલે હવે રોબોટિક હિપ રિપ્લેસમેન્ટ થાપાનું રિપ્લેસમેન્ટ અને ફેલ્ડ ઓર્થોપેડિક કેસીસ હોય એના માટે થ્રીડી ટેકનોલોજી એટલે પહેલાંથી જ હાડકાં જેવું સ્ટ્રક્ચર પેશન્ટનું બહાર બની જાય એના પર ઓપરેશન થઈ જાય એટલે ઓપરેશન દરમિયાન બિલકુલ તકલીફ ન પડે અને બે કલાકનું ઓપરેશન પિસ્તાલીસ મિનિટમાં સંપન્ન થાય એવી થ્રીડી ટેકનોલોજી ઉપલબ્ધ કરાવવા માગીએ છે એનું આજે લોન્ચિંગ છે વાયરોક મહાકુંભનું જે આયોજન બે દિવસ માટે કર્યું છે એનો એક મેજર પર્સપેક્ટિવ કે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર એટલે જે સિનિયર સિટીઝન્સ છે એમને મેઇનલી ત્રણ હાડકાની માંસપેશીની અને જોઈન્ટ્સની સમસ્યાઓ થતી હોય છે હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે મસલ્સમાં સાર્કોપિનિયા એટલે મસલમાંસ ઘટી જાય છે અને જોઈન્ટ્સમાં ઘસારો થાય એટલે ઘૂંટણમાં મણકામાં ઘસારો થાય ને એની સમસ્યા થતી હોય છે એટલે એ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય એના માટે શું આપણે આહાર લેવાનો શું ફિઝિયોથેરાપી કરવાની એનું પ્રિવેન્ટિવ માર્ગદર્શન અહીંયા પંદર વીસ ફિઝિયોથેરાપિસ્ટ એ લોકોને આપી રહ્યા છે